vadodara શહેર માંજલપુર વોર્ડ નંબર 17માં આજે ચાર વિસ્તારમાં 1 કરોડ 65 લાખના ખર્ચે રોડ, રસ્તા, ગટર અને પેવર બ્લોકના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. vadodara શહેર માંજલપુર વિધાનસભા ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને કોર્પોરેશનની વિવિધ ગ્રાન્ટોની મંજૂર કરાયેલ કામોને આજે વોર્ડ નંબર 17માં 1 કરોડ 65 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં દંતેશ્વર ખાતે પથ્થર પેવિંગનું કામ, મુખ્ય રસ્તો કાચો પાકો અને કાર્પેટ સિલિકોટ કરવાનું કામ, તરસાલી વિશાલનગર મેઇન રોડ ઉપર રસ્તા બનાવવાની કામગીરી, માંજલપુર વિસ્તારમાં આવેલા શાંતિકુંજ સોસાયટીથી ગટર લાઇન નાખવાની કામગીરી જેવી ચાર વિસ્તારોમાં રૂપિયા 1 કરોડ 65 લાખના ખર્ચે રોડ, રસ્તા, ગટર બનાવવામાં આવનાર છે, જેનું આજે માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં સ્થાનિક લોકો, સ્થાનિક નગરસેવકો સાથે માંજલપુરના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં માંજલપુર ધારાસભ્ય યોગેશભાઈ પટેલે જણાવ્યું હતું કે,
હું પોતે રહું છું શ્રીજીધામ સોસાયટીમાં અને 1992થી જ્યારથી શ્રીજીધામ સોસાયટી બંધાઈ ત્યારથી હું રહું છું. રોડ એ ડેવલપમેન્ટનો એમાં અમારો પણ પોતાનો સક્રિય ફાળો હતો કે જ્યારે કોંગ્રેસના ધારાસભ્યો હતા અને યોગેશભાઈ પણ વહેલા વહેલા અહીંયા ચૂંટાયેલા, તે વખતે પણ અમારા સહકારથી જ ચૂંટાયા હતા. હવે બીજો કંઈ પ્રશ્ન હોય તો પૂછો.
શું શું સમસ્યા છે?
હા, સમસ્યા એમાં આ પહેલી અહીંયા સમસ્યા એ છે કે દિન બ દિન જ્યારે પણ રિસર્ફેસિંગ થાય ત્યારે ઉપર જ પથરાય અને એને કારણે જૂની બનેલી સોસાયટીઓમાં પાણી ભરાવાનો પ્રશ્ન ઊભો થાય, કારણ કે રસ્તો ઊંચો થાય અને પાણી ત્યાં એમાં જાય.
આજે તમે રજૂઆત કરી.
એટલે એ ન થાય માટે અમે યોગેશભાઈનું ધ્યાન દોર્યું હતું. અને બીજી એક વસ્તુ કે દરેક જણ રેમ્પ બનાવે છે અને રેમ્પને લીધે પાણીનો અટકાવ થાય છે, જ્યાં આગળ ગટરમાં જવું જોઈએ ત્યાં જતું નથી. એટલે અમારી વિનંતી એમને એ હતી કે રોડ ટુ રોડ થાય અને એમાં કોઈનો પણ રેમ્પ એવો રીતનો નહીં હોય કે જે સરખો ના હોય, વોલ ટુ વોલ હોય. આ બે માગણીઓ અમારી હતી. અને જે કંઈ મટીરિયલ વપરાય તે સારું અને લાંબો સમય ચાલે એવું મટીરિયલ વપરાય એવી અમારી આશા છે. મારું નામ આરસી પટેલ, રમણભાઈ પટેલ.
આજે વોર્ડ નંબર 17માં ચાર જગ્યાએ ખાતમુહૂર્ત થયા. અહીં આપણે ઊભા છે એમાં રોડ છે અને પાણીની લાઈન છે. એમ કુલ કરીને ઘણી જગ્યાએ પથ્થર પેવિંગ છે, ઘણી જગ્યાએ આરસીસી રોડ છે. આ બધું થઈને લગભગ 165 કરોડ એટલે 1 કરોડ ને 65 લાખ રૂપિયાના કામ છે. દરેક જગ્યાએ અમે દરેક વિસ્તારમાં દરેક નાગરિકોને કીધું છે, તમારે કામ જોવાનું, કામ સારું ના થાય તો મને ફોન કરવાનો કે અમારા કોર્પોરેટરને કરવાનો. પછીથી કોઈ તમારી કોઈ બી જાતની કમ્પ્લેન કરશો તો હું સાંભળીશ નહીં. તમારે કામ બંધ કરાવવું હોય તો બી તમને છૂટ, બરાબર? ચાલો, આટલો કહીને વિરમું છું. એટલે અમારા વિસ્તારમાં આ કહેવાથી દરેક નાગરિકોને હું કહું છું, કામ બરાબર કરો, કારણ કે આપણે પૈસા પૂરતા આપીએ છીએ અને કામ બરાબર ના થાય તો એ જવાબદારી તમારા લોકોની. દરેક સોસાયટીમાં કોઈક એન્જિનિયરને બધા તો રહેતા જ હોય છે, એ લોકોને આપણે કામગીરી સોંપીએ છીએ. ચાલો, ભારત માતા કી જય.
કાકા, શું કાકા, તમે દરેક સોસાયટીની અંદર ખાતમુહૂર્ત કરે છે, લોકોએ ઘણી બધી બી રજૂઆત કરી છે બીજી બી સમસ્યા બાબતે.
કોઈ રજૂઆતો મારા ઘરની આવી નથી. સાંભળો, અહીં એકાદી એ રજૂઆત છે કે ડામર રોડ ખોદીને કરવાનો, એ બી કોન્ટ્રાક્ટરને બોલાવી નહીં કીધેલું છે. ચાલો.